ભૂંડ આમાં જ આવી ગયા. દસ વીઘાની છે મગફળી. હેલો ગાઈઝ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું હર્ષદ. તો આજે તમને આ મગફળીમાં ભૂંડ આવી ગયા દેખાડો, વાડી દેખાડો, તો ફૂલ વીડિયો જોઈએ. મગફળી છે. ભૂંડ આ ધારમાં જ રહે છે, ધારમાંથી. ભૂંડનો બહુ ત્રાસ છે. ભૂંડ આવે છે, મગફળી ખાઈને પછી વ્યા જાય છે. રાતે આવે એટલે રાતે એમાં ધ્યાન રાખવું પડે બહુ. મારા વ્લોગમાં નવો હો તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં.